રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે સાંસદ રાઘવ ચડ્ડાને રાજ્યસભામાં આમ આદમી પાર્ટીના નેતા બનાવવાની અપીલને ફગાવી દીધી છે. દારૂ નીતિ કૌભાંડ કેસમાં સંજય સિંહની ધરપકડ બાદ રાજ્યસભામાં આમ આદમી પાર્ટી નેતાનું પદ ખાલી છે. આપના સંયોજક અરવિંદ કેજરીવાલે સંજય સિંહની જગ્યાએ રાઘવ ચડ્ડાને નિયુક્ત કરવાની અપીલ કરી હતી, પરંતુ આપનો દાવો છે કે અપીલ નકારી કાઢવામાં આવી નથી, પરંતુ તેમણે કેટલીક સ્પષ્ટતાઓ માંગી છે જેનો ઉકેલ લાવવામાં આવશે. ઉપરાષ્ટ્રપતિ ધનખડે દિલ્હીના સીએમ કેજરીવાલને લખેલા પત્રમાં કહ્યું છે કે આ મામલો સંસદ અધિનિયમ ઓગણીસો અઠ્ઠાણુંમાં માન્યતા પ્રાપ્ત પક્ષો અને જૂથોના નેતાઓ અને મુખ્ય દંડકના નિયમો હેઠળ આવે છે. તમારી અપીલ કાયદા હેઠળ નથી, તેથી સ્વીકારવામાં આવી રહી નથી. સંસદનું શિયાળુ સત્ર એકવીસમી ડિસેમ્બરે સમાપ્ત થયું હતું. આગામી સત્ર માટે જેલમાં બંધ સંજય સિંહ રાજ્યસભામાં આપના નેતા હશે. આપના સાંસદ સંજય સિંહની ઈડી દ્વારા પાંચ ઓક્ટોબરે દિલ્હી લીકર પોલિસી કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. ત્યારથી તે દિલ્હીની તિહાર જેલમાં બંધ છે. રાજ્યસભામાં આમ આદમી પાર્ટીના કુલ દસ સભ્ય છે. ભાજપ, કોંગ્રેસ અને ટીએમસી પછી સાંસદોની દ્રષ્ટિએ આપ ચોથી સૌથી મોટી પાર્ટી છે. રાઘવ ચડ્ડા પર ગેરવર્તનનો આરોપ છે. રાઘવ ચડ્ડા રાજ્યસભાના સૌથી યુવા સભ્ય છે. સંસદના ચોમાસુ સત્રના છેલ્લા દિવસે અગિયાર ઓગસ્ટે તેમને અનુશાસનહીનતાના આરોપસર રાજ્યસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. Bureau report, G S T V.